મુંદરા અને મુંદરા તાલુકાનો વિકાસ કેવો જુવો મુંદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાર્થક કરતું ઉદાહરણ. મુંદ્રા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સરકારી નિયમ મુજબ સ્વાસ્થ્ય સુવિધાઓ ઉપલબ્ધ કેમ નથી ગરીબ પ્રજા માટે? મુંદ્રા વિકાસશીલ કચ્છ જિલ્લાનો એક મોટો તાલુકો, જેમાં દેશ વિદેશના મોટી સંખ્યામાં ઉદ્યોગ આવેલા છે, ત્યારે મુંદ્રાની ગરીબ પ્રજા હંમેશા કાયમી એક જનરલ હોસ્પિટલમાં બધા ડોક્ટર, બધી જ એ ટુ ઝેડ સ્વાસ્થ્ય સુવિધાઓ, દવાઓ ઉપલબ્ધ, ચોવીસ કલાક સાથે કાર્યરત થાય તેમ મુંદ્રા અને મુંદ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની પ્રજા આશા સેવી રહ્યા છે. કાન, આંખ, માંસપેશીઓ, ચામડીના રોગો, દાંતના ડોક્ટર, પેથોલોજી, હાડકા માટેના ડોક્ટરની તાતી જરૂરિયાત છે. સાથે એક્સરે મશીન નથી. સોનોગ્રાફી ક્યારે બંધ, ક્યારે ચાલુ. ગાયનેક ડોક્ટર તબીબીને પણ પારાવાર મુશ્કેલી પડે છે. સાથે લેડીઝ દર્દીને સોનોગ્રાફી, એક્સરે માટે હોસ્પિટલમાં પ્રાઇવેટમાં જવાની ફરજ પડે છે. ગરીબ પ્રજા મસમોટા ખર્ચનો ભોગ બનવું પડે છે. મુંદ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હિમોડાયાલિસિસ વિભાગ છે, સારી સુવિધા, પણ તેમાં મોટી સમસ્યા છે એ છે કે તેના માટે અલગથી જનરેટરની સુવિધા ઉપલબ્ધ નથી કરવામાં આવી. મુંદ્રા લાઇટનું આવું જવું, લાઇટ બંધ થવી, શનિવારે કાપ મૂકવામાં આવે છે, જે આવા સંજોગોમાં હિમોડાયાલિસિસના દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલ જવા ભુજ, ગાંધીધામ જવાની ફરજ પડે છે. ગરીબોને જાન સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. મુંદ્રા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક સારવાર માટે ફોન કરી ડોક્ટરોને હોસ્પિટલના રેસિડેન્ટ જગ્યાએથી તરત આવી જાય છે અને હોસ્પિટલમાં બોલાવવામાં આવે છે. તાત્કાલિક સારવાર વિભાગમાં સારવાર કરવામાં આવે છે. શનિવારે અડધો દિવસ બંધ જેવી હાલત રહે છે અને રવિવારે આખો દિવસ ચાલુ રહે છે તેમ ઘણા દર્દીઓ મુખેથી ચર્ચા રહ્યું છે. હોસ્પિટલ કર્મચારી તરીકે ફરજ બજાવતા કર્મચારી દ્વારા જવાબ આપી દેવામાં આવે છે કે રજા છે. મારી મુંદ્રાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મુંદ્રાના ધારાસભ્ય શ્રી, કચ્છ સાંસદ શ્રી, મુંદ્રા અને મુંદ્રા તાલુકાના દરેક સમાજના આગેવાનો, મુંદ્રા અને મુંદ્રા તાલુકાના ઉદ્યોગપતિઓ, ઉદ્યોગના સીઆરસી ફંડ કરવામાં આવે છે. મુંદ્રા અને મુંદ્રા તાલુકાના સમસ્ત ફાઉન્ડેશન ચલાવનાર તમામ લોકો પાસે, આ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકાર પાસે, આપ સૌ પાસે હું આશા રાખું છું કે આ બધી સમસ્યાઓનો હલ થાય તેવી આપશ્રી પાસે માંગ અને નમ્ર વિનંતી સાથે રજૂઆત કરીએ છીએ.
જય હિન્દ. મુંદ્રા મધ્યે આપણા મુંદ્રા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જેની વર્ષો થયા હાલત યથાવત તેમને તેમ છે. ત્યાં ડૉક્ટરોની ઘટ રહે છે, ડૉક્ટરોની સમસ્યા છે. સાથે સાથે અહીંયા જે સુવિધાઓ હોવી જોઈએ, એક્સરે મશીન સાથે સોનોગ્રાફી, પેથોલોજી ડૉક્ટર હોવો જોઈએ, આંખના દાંતના ડૉક્ટર હોવા જોઈએ, પણ કોઈ પણ જાતના ડૉક્ટર ન હોતા, ડૉક્ટર ઘટ રહેતા અહીંયાની પબ્લિક, ગરીબ પ્રજા છે મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકાની, તે પીડાઈ રહી છે. અને હોમોડાયાલિસિસ સેન્ટર છે મુંદ્રાની અંદર, તો અવારનવાર મુંદ્રાની અંદર લાઇટ જવાના ધાંધિયા રહે છે, લાઇટ અવારનવાર જાય છે અને શનિવારના મુંદ્રાની અંદર કાપ રહે છે. ત્યારે હોમોડાયાલિસિસના પેશન્ટ ત્યાં બેસી બેસી રાહ જોઈને હાલ્યા જાય છે. એનું કારણ એક જ છે કે હોમોડાયાલિસિસ સેન્ટરની અંદર અલગથી એક જનરેટર પણ નથી, તો ઘણી ખૂટતી કડીઓ છે. તો મારી સરકારશ્રી જિલ્લા આરોગ્ય જિલ્લા આરોગ્ય વિભાગ અને રાજ્ય આરોગ્ય વિભાગ અને મુંદ્રા તાલુકા આરોગ્ય વિભાગમાં નમ્ર અરજ સાથે વારંવાર રજૂઆત કરી ચૂક્યો છું. સાથે હું મુંદ્રા માંડવી વિધાનસભાના એમએલએ શ્રી, વિધાનસભાના એમએલએ શ્રી અને કચ્છ સાંસદ શ્રી અને સરકારમાં બેઠેલા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને નમ્ર વિનંતી કરું છું કે મુંદ્રાના આ આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રનો વિકાસ થાય, એની અંદર ખૂટતી કડીઓ, જે સંસાધનો છે, જે ડૉક્ટરોની ઘટ છે એ પણ પૂર્ણ કરવામાં આવે. એના સાથે જ્યાં આપણે મુંદ્રાનો વિશ્વમાં નકશામાં મુંદ્રાનું નામ બોલે છે અને મુંદ્રા તાલુકાની અંદર અનેક ઇન્ડસ્ટ્રીયલ એરિયાઓ આવેલા છે, ઉદ્યોગો આવેલા છે, છતાં પણ મુંદ્રાના એકમાત્ર તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રની હાલત બદતર ને બદતર છે. તો મારી નમ્ર વિનંતી છે બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને સરકારશ્રી અને જિલ્લા આરોગ્ય, રાજ્ય આરોગ્ય અને તાલુકા આરોગ્ય કેન્દ્રને કે જેમ બને તેમ ખૂટતી કડીઓને પૂર્ણ કરી અને આરોગ્યને, સ્વાસ્થ્યને અને સ્વાસ્થ્ય માટેની સુવિધાઓને પૂર્ણ કરી અને ગરીબ અને મુંદ્રાની પ્રજાને એક સારી હોસ્પિટલ આપવામાં આવે એવી મારી નમ્ર અરજ અને માંગ છે. જય હિન્દ.